ભગવાને ઉપાડ્યો અને રસ્તામાં પૂછ્યું પરમાત્માએ, તારે પેલા સ્વર્ગ જોવું છે કે નર્ક? યુવાને કીધું પેલા નર્ક બતાવી દો, સારી સ્મૃતિ છેલ્લે રખાય એટલે સારું રહે, મને નર્ક બતાવો. નર્કમાં લઈ ગયા તો કેટલાય જીવાત્માઓ આમ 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 સીધા હાથ રાખીને દોડ્યા જ કરતા હતા. હાથ આમ આમ સીધા જ છે, નથી આંગળા વળતા, નથી કોણીએથી હાથ વળતો, કશું જ નહીં, કોઈ જ મુવમેન્ટ નહીં, આમ સીધા હાથ આમ. આંખમાંથી ચોધાર અશ્રુઓની ધારા જાય છે. એટલે આ યુવાને પૂછ્યું કે પ્રભુ આ બધાએ કેમ રડે છે? તો કહે છે બધાને ભૂખ લાગી છે, એને જમવું છે. અરે પણ જમવાનું તો અહીંયા આટલા બધી વાનગીઓ બને છે, મોહનથાળ બન્યો છે, ચૂરમાના લાડવા બનાવ્યા છે, કાજુ કતરી બનાવી છે, ભજીયા બનાવ્યા છે, સેવ ટમેટાનું શાક કર્યું છે, આ બધું છે તો આ જમતા નથી? તો કે કેમ જમે? કેમ? એના હાથ સીધા છે, એના હાથ વળતા નથી. હવે હાથ વળે નહીં તો જમવું કેમ? આ દુઃખ છે, આ નર્ક છે. ખૂબ સરસ, હવે મને સ્વર્ગમાં લઈ જાઓ. જ્યાં સ્વર્ગમાં જઈને ભગવાને વિમાન ઉતાર્યું તો ન્યાય બધા આમ સીધા હાથ રાખીને દોડતા હતા, પણ એ બધા હસતા હતા, એ બધાના ચહેરા ઉપર આનંદ હતો. પેલા માણસે પૂછ્યું પરમાત્માને, પ્રભુ આ સ્વર્ગમાંય લોકોના હાથ આવા છે, નર્કમાંય લોકોના હાથ આવા હતા, પણ નર્કના લોકો રડતા હતા અને આ સ્વર્ગના લોકો હસે છે, એનું કારણ શું છે? એ તો કહો, આ લોકોને કોઈને ભૂખ નથી લાગતી? લાગે છે ને? હાલ બતાવું સ્વર્ગનું કારણ શું છે. ભગવાન લઈ ગયા ને તો એક મોટા એવા હોલની અંદર બધા લોકો સીધા હાથવાળા જમતા હતા. નર્કવાળા લોકો નહોતા જમી શકતા, એવી જ અવસ્થામાં સ્વર્ગવાળા લોકો જમતા હતા. એક ડીશ લઈ બે જણાની વચ્ચે મૂકે, બે જણા સામસામા બેસી જાય, એકબીજાના મોઢામાં જમાડતા હતા. ઉદાહરણ કદાચ કાલ્પનિક હશે, સંદેશો બહુ સાત્વિક છે. આ દુનિયામાં જે બીજાને ખવડાવતા શીખે ને એના માટે આ ધરતી જ સદૈવને માટે સ્વર્ગ સમાન બની જાય છે. જે બીજાને સારું કરતા આવડે, બે બીજાનું પેટ ઠારે છે, એના ધરતી સ્વર્ગ છે. ગોકર્ણ મહારાજે ભગવાન સૂર્યનારાયણને પ્રશ્ન કર્યો, બાપજી ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી મુક્તિ ન મળે, એને મુક્તિ કેનાથી મળે? તો કહે છે કે એના માટે એક જ સાધન છે, 7 દિવસની Bhagwatkatha કરો. ગોકર્ણ મહારાજે ભાગવતની કથા રૂપ લઈને બેઠો હતો, વંટોળીના રૂપમાં આવીને બેસી ગયો હતો અંદર. 7 દિવસે 7 દિવસની 7 ગાંઠો તૂટી.
અને સાતમા દિવસે જ્યારે ભગવાનનું દિવ્ય વિમાન એને પાર્ષદો લેવા આવ્યા તો દિવ્ય રૂપને ધારણ કરીને ધુંધુકારી બેસીને ગયો. અન્ય લોકોએ પ્રશ્ન કર્યો, બાપજી કથા તો અમે સાંભળી, અમને કેમ મોક્ષ ન મળ્યો? એના માટે બીજી વખત શ્રાવણ મહિનામાં કથા કરી અને એ શ્રાવણ મહિનાની કથાથી ગોકર્ણ મહારાજ સહિત બધા લોકોને ભગવાનનું વિમાન આવીને લઈ જાય છે. આ કથા બતાવે છે કે પાપ કરવામાં જેણે પાછું વાળું નહોતું જોયું તો એની પાછળ કથા કરી તો એને મુક્તિ મળી ગઈ. તો તમે જ વિચારો કે જેનું શરીર નહોતું એને પણ ભગવાન ભાગવતની કથાએ મોક્ષ આપ્યો, તો તમે પંચમહાભૂતના શરીર સાથે ભાગવતના મંડપમાં બેઠા છો, આ કથાથી તમને પણ મોક્ષ મળવો જ જોઈએ. હવે તો તમને પણ મુક્તિ મળવી જ જોઈએ.